રાંદેર પોલીસ સ્ટેશનના ડ્રગ્સમાં ઝડપાયેલા કેટલા કેસો વોન્ટેડ આરોપીઓ સામે આવ્યા છે, જેમાં વોન્ટેડ આરોપી પણ ઝડપાયા છે. સુરત પોલીસ દ્વારા છેલ્લા કેટલા દિવસોથી ડ્રગ્સ વિરોધી અભિયાન ચાલી રહ્યું છે. સુરત પોલીસે સંખ્યાબંધ ડ્રગ્સના કેસો કરી મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપી પાડી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતના રાંદેર પોલીસ વિસ્તારમાં ડ્રગ્સ ઝડપાયાની ઘટના સામે આવી છે. પોલીસે બત્રીસ ગ્રામના ડ્રગ્સના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. ઝડપાયા શખ્સ જેનું નામ છે આસિફ શેખ. શેખ પોલીસ સ્ટેશને પૂછપરછ કરાઈ છે. નાનપુરા ખાતે આસિફ શેખ નામનો ખુલાસો થયું છે. સમગ્ર ડ્રગ્સ સપ્લાયર કરતા મહત્વની ભૂમિકા ભજવી છે. પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ ચોક્કસ બાતમી મળી છે, જેના કારણે ક્રાઇમ બ્રાન્ચ આરોપીને ઝડપી પાડ્યા જેના કારણે ક્રાઇમ બ્રાન્ચ આરોપીને ઝડપી પાડ્યા અને સફળતા મળી છે. આરોપી સામે ક્રાઇમ બ્રાન્ચે એનડીએપીએસ હેઠળ ગુનો નોંધી સમગ્ર ડ્રગ્સના નેટવર્કમાં અન્ય કોણ સામે છે સમગ્ર ડ્રગ્સના નેટવર્કમાં અન્ય કોણ સામે છે જેની તપાસ હાથ ધરી છે.